નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/06/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1435થી ઊંચો ભાવ 1580 રૂપિયા, ઘઉં 510થી 560, ઘઉં ટુકડા 524થી 580. તુવેરની વાત કરીએ તો 1700થી 2396 રૂપિયા, ચણા 1150થી 1301, અડદ 1501થી 1928, મગ 1401થી 1705, ચણા સફેદ 1410થી 2200 રૂપિયા, વાલદેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1550થી 1715, મગફળી જાડી 1110થી 1270, મગફળી ઝીણી 1100થી 1250, એરંડા 1090થી 1130, તલી 2350થી 2635, સોયાબીન 850થી 875, તલકાળા 2848થી 3216. લસણની વાત કરીએ તો 1500થી 3250, ધાણા 1200થી 1597. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4550થી ઊંચો ભાવ 5500 રૂપિયા, રાઈ 1050થી 1250, મેથી 950થી 1250, વટાણા 1690થી 1690, રાયડો 940થી 1040. ડુંગળીની વાત કરીએ તો 190 રૂપિયાથી 600 રૂપિયા, કલોંજી 3220થી 3850. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1260થી ઊંચો ભાવ 1531 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1216, મગફળી જાડી 1000થી 1241. તુવેરની વાત કરીએ તો 1800થી 2391 રૂપિયા, ચણા 1101થી 1301, ધાણા 1000થી 1451, ધાણી 1200થી 1571, ઘઉં 480થી 518, બાજરો 300થી 371, અડદ 1650થી 1811, રાયડો 900થી 971, મેથી 500થી 1101, સોયાબીન 800થી 871, મગ 1500થી 1736. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4501થી ઊંચો ભાવ 5491 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.